વિસાવદર શહેરમાં સફાઈ માત્ર દેખાવ પૂરતી, હોસ્પિટલ પાસે જામ્યો કચરાનો ગંજ. વિસાવદર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન માત્ર દેખાવ પૂરતો થતો હોય તેમ લાગી રહ્યો છે. માત્ર સરકારી ખાના પૂર્તિ માટે ફોટા પાડી અપલોડ થતા હોય તેમ લાગી રહ્યું છે. વિસાવદરના ઘણા વિસ્તારમાં હપ્તાના એકવાર સફાઈ કરવામાં આવે છે, જ્યારે ઘણા વિસ્તારમાં મહિને પણ વારો ના આવતો હોય એવું લાગે છે. વિસાવદરના ગાંઠણી હોસ્પિટલ પાસે જાણે ડમ્પિંગ સ્ટેશન હોય તેમ લાગે. આ વિસ્તારમાં રહીશો ત્રાહિમામ થઈ ચૂક્યા છે, તો ઘણા વિસ્તારમાં ડસ્ટબિન પણ મૂકવામાં આવી છે, તો આવા વિસ્તારોમાંથી ડસ્ટબિન થોડાક સમયમાં જ ગુમ થઈ ગઈ છે. વિસાવદરમાં આવા ગંદકીને કારણે રોગચાળો વધી રહ્યો છે અને લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. નગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન અંતર્ગત મોટા મોટા દેખાવ કરવાના બદલે સફાઈમાં પૂરતું ધ્યાન આપવામાં આવે તેવી પણ લોક માંગ ઉઠવા લાગી છે.